હલો દાયરાન જય શ્રી કૃષ્ણ, જય રામા પીર. આજે આપણે ગાંઠિયાનું શાક બનાવવાનું છે. જો આ લોટ લીધો છે શેણાનો ને એમાં બે દાણા સેજ મીઠાના નાખ્યા, પછી પાછા આમાંય નાખવાનું હોય ને, એટલે આવી રીતના આપણે લોટ બાંધીએ. ગાંઠિયાનું શાક તો બહુ મસ્તીનું થાય. પછી અમે તો ઘરમાં ઓછા માણસ રહ્યા ને એટલે અમે હું ઓછો બાંધું. આપણે આંધણ વઘાર લેવાનું. આ મૂક્યું તેલ, પાણીનો વઘાર.
આ મસાલાવાળું પાણી છે, લસણવાળી ચટણી, હળદર, આદુ, આ જે મસાલો આપણે નાખતા હોય એનો વઘાર.
આપણે હવે થોડુંક જો ટૂંકવામાં તેલ નાખ્યું ને આનો આપણે પાણીનો વઘાર કરી દીધો. અમે તો આવી રીતના કરીએ, પછી બધા જીમ જીમ કરતા હોય એમ. તેલથી ટૂંપી નાખીએ ને અસલનો મસ્તનો થઈ ગયા આપણો લોટ તૈયાર. અને હવે આંધણ થોડુંક ઉકળી જાય ને એટલે આપણે ગાંઠિયાનું શાક, અમને તો આ બહુ ભાવે. ઓલે આપણે આપણે અહીંયા બર્તનની તો બોયર જ હોય, હજી ફરતા એમાં ઓલા હેઠે બર્તન ઘણા બધા પડ્યા થઈ ગયા ને એટલે બસ લઈ આવે પાણી ચોપડવાનું અથવા તેલ ચોપડાય એવું નહીં. ગાંઠિયાનું શાક તો બહુ મસ્તીનું મજા આવે ખાવાની. હવે આપણે આમાં બે દાણા ખાંડના નાખી દઈએ ને આપણું શાક મસ્ત મજાનું પાકવા જાય છે.
બે દીથે મોટર ના ચાલે એટલું પાણી. જો આપણી વાય ભરાઈ ગઈ પાછી, વરી પાછી ઊંડી વહી જાહે, કેમ કે આજ પાછું ચાલુ કરવાનું છે પાણી ઓલે ભાગમાં છે ને એ જીરામાં. જીતા પાણી તો હરખું જ વારે ને, કેમ બાકી અમારે ખેતરો ખેતર અટાણા માણા વાડીને મોજ વાય ભરી હાવ ટબો ટાઈપ. આ છે આપણું જીરું. આ ભાગમાં તો હું જો કે આવી જ નથી, મસ્તીનું ઉગી ગયું. અરુડા વાર બહુ ઉગ્યા. માવઠાન મેમાં નીકળો ગારો જતો, એમાં માંડવી દેખાતી નહોતી એટલે અરુડા ઉગ્યા. જીરું બહુ મસ્તીનું ઉગ્યું. અમે સાટણીનું જીરું વાવ્યું ને એટલે બહુ અસલ ઉગ્યું. પાણી ગાંઠક બહુ જડે ને તો બહુ અસલ છે, તો વધારે જ પાણી કઢાય ને. આ જો અહીંયા પાણી આમાંથી નીકળીને જાય ને લાઈનમાંથી, એટલે બહુ અસલ છે ગાંઠકનું. એ તો મોટું મોટું થઈ ગયું. જીરું સારું હોય ને એટલે ધરાર વખાણ થઈ જાય, પણ હું ખરેખર વખાણ ન કરાય, ઘરમાં આવે ને તઈ હાસું ગણાય. હવે ઓલા મનસુખ વાળા ખેતરમાં પાણી વારવાનું છે. આપણા શેણાય મસ્તીના ઉગી ગયા. આ છે આપણા શેણા. હમ શેણા અસલ દેખાય મસ્તીના મસ્તીનો. જો આ હેઠે સાયો છે, આ હેઠે તો ઓછું આવવાનું હોય. સેટ અહીંથી લાંબો સાં છે ફૂલ. જો આપણું મકાન જીરીક જેટલું દેખાય એ હેઠો. આ લીમડા સુધી આપણું લીમડા આપણામાં છે. અહીંયા ને દેજો કનામામાં ભારવડિયાનું છે, માર મોહાર થાય. અહીંયા મસ્તીની જો લીમડાની આયર છે. અહીંયા સાયો એટલો અસલ છે મસ્તીનો. અહીંયા તો જીરું બહુ અસલ હોય ગયું. ઠેલામાં ખાવ છે હે? અરે મનસુખભાઈ આવી ગયા પાણી વારવા.
હાલો પાણી વારવા.
આપણે મનસુખ એમાં બીજું પાણી છે ને? હાલો ઉપાડું. ક્યાંથી ઉપાડું?
દક્ષા શું કરતી હતી? હલો, આપણે ધીરે ધીરે પડ્યા જાય. જો મનસુખ પાણી વારે ને ત્યાં જાઉં છું. અમારે બીજું પાણી વારવા હાલો જીરામાં.
હાલો બીજું પાણી વારવા. હાલો બીજું પાણી વારવા.
હવે હા બીજા પાણી મૂકી જાય કા. ઓલું અમારું જીરું છે ને એ બીજા પાણીમાં ઉગ્યું હતું ને આ બીજું પાણી આજ પાઈ દીધું ને એટલે હજી કેટલા દી થયા જીરાને?
બીજા પાણી મૂકી દો.
સાત દી, સાત દી થયા આ જીરાને. હજી ઉગે દસ દી, અગિયાર દી ઉગે કા. અમારું જીરું છે ને દસ દી ઉગ્યું હતું અને આ દસ દી જ ઉગશે. વટાણા એમ મસ્તીની જો આયરું થઈ ગયું. આ છે વટાણા, આ છે જીરું. મનસુખ પાણી વાળા ને આપણે જઈ ઘેરે. રાધુભાઈ જો બેહવા આવ્યા હતા, ઘડીક વાર બેઠા, ખનકને રમાડી અને હવે હાંજ પડવા આવી ને મારે જાવું હવે હજી મુરા ગાજરનું થોડુંક બી પડ્યું ને તો વાવી આવું. વાય પાહા ખાલું છે ને. આપણે આવી ગયા પાછા વાવી, કેમ કે ત્યાં થોડીક જગ્યા છે ને તો ત્યાં હજી મુરા ને વટાણા ને હજી થોડુંક ગાજર ને એવું બધું વાવવાનું છે ને તો વાવી જ દઈએ.
ના ના, એ તો
પાણી બહુ જ આવે વાયમાં અટાણે તો. સવાર થાય ને તાતા જઈએ અહીંયા બાબુડા બેઠા ને એની ઉપર પાણી આવી જાય. સેટ અહીં ભીનું છે ને ત્યાં સુધી આવી જાય પાણી. પાણીની આવક તો જો જીરામાં પાણી ચાલુ છે ને એટલે એટલી ઉતરી ગઈ. અહીંયા આપણે થોડાક ગાજર વાવ્યા ઘર પૂરતા.
અહીં એટલામાં મુરા વાળી.
ક્યાંય ખાલું ન રહેવું જોઈએ, બધાય મુરા વાવી દેવા જ્યાં જ્યાં જગ્યા છે ને ત્યાં. હમણાં વાલ વાવી દઈ તો જો આ પારામાંથી એમને વાલ થઈ જાય. આ વાલ આ કેટલા ઘાટા વવાતા છે.
બહુ પાકા પાકા પાછા એટલે.
આપણે એમાં વાવ્યા હતા કાં પ્રથમ
હા.
અમારે ગાર અહીંયા વાયપા હતો ને તો અમે વાલ વાવ્યા હતા, પણ જ્યાં હજી વાલ ઉગીને થોડાક મોટા મોટા થઈ ગયા ને હજી વાલ આવતા થોડા થોડા તો તો ગાર અમારે ઉપાડવાનું થયું, પછી વાલ થયા જ નહીં. અને આ વાલનું શાક ભાવે બહુ લીલાનું. આ તો અમને વાવી દે કા
પારામાં વાલ અસલ થાય. વાલ ને મુરા ને બધું અહીંયા ઘણું બધું આ એમનામાં પારામાં વાયરું વાવ્યું છે. હવે બુરી દઈએ, માથે ધૂળ પડી જાય ને તો પછી જીરામાં પાણી આવીએ ને તો પી જાય.
હે, એટલે હોય ગયું. ગુવાર વાવો ને, ગુવાર ક્યાં વાવો?
ગુવાર ક્યાં વાવવો અહીંયા તો?
તો વાવ દે વાવ.
ક્યાં?
એ વાવ.
હા, સપરેશન પાસે.
સબસ્ટેશન પાસે ને કાલ પાણી પી ગયા ને એવું ત્યાં રહી ગયું.
હાલો, ભલે અંધારું થઈ ગયું પણ આજ બધું એવું વાવી જ દેવું.
ક્યાં ગુવાર?
અંધારું થઈ ગયું જો.
ગુવાર ક્યાં લેવી તો?
ગુવાર હું નથી લઈ આવી, વાં પડ્યું ઘેરે.
હા, તો
તો હવે કાલ વાવીશું.
કાલ તો કોણે આવવાનું?
કાલ તો કોઈ આવવાનું નથી, પણ એ જીરામાં એ એક અસર થઈ જાય. જ્યાં જગ્યા છે ને ત્યાં બધે વાવ્યું, જ્યાં જ્યાં જગ્યા છે ને ત્યાં. હા, હા, જ પડી ગઈ અટાણે. હા હા, એ આમથી મનસુખ આવે. હાલો આવે હર્યો. હાંજ તો પડી ગઈ પણ હવે કામ ખોટતું જ નથી લે.
હા, ચાલ પાઈ દઉં તમે કા. હવે જવાનું શું કર્યું?
તો હાલો, હવે અંધારું થઈ ગયું ને આપણો બ્લોગ અહીંયા પૂરો કરી દઈએ. તો ફરી વિડીયોમાં મળશું. તો જય દ્વારકાધીશ.